નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ પાદપૂર્તિ. કોડ રાજ્યની કચેરીમાં આજે એક અમીરનું આસન ખાલી પડ્યું છે. મેં આસન ઉપર બેસનારા સામંત વિના તો રાજાજીને પોતાનો ભર્યો દરબાર પણ સ્મશાન જેવો સૂનો લાગે. કસુંબાના ઘૂંટડા બીજી કોઈ ભૂજાની અંજળીમાંથી એને ભાવે નહીં. આજ એ જોગાજીભાઈ કેમ નથી આવ્યા, બાપુ? બારોટે પૂછ્યું. જોગાજીએ અન્નજળ મેલ્યા છે. દેહ પાળે નાખવાની એણે પ્રતિજ્ઞા કરી છે. ગામમાં હાહાકાર બોલી ગયો છે. સી, કાલ રાતે જોગાજી રાઠોડને સોણું આવ્યું. જાણે પોતે દરબારમાં આવવા નીકળ્યા છે. સામેથી એક ગાંડો હાથી હાલ્યો આવે છે. રાઠોડને હાથી મારવા દોડે છે. પોતે ભે ખાઈને ભાગે છે. ઉતાવળમાં ઘરની અંદર દાખલ થવા જાય છે. ફડકાને લીધે બારીમાં નીચે નમવાનું ભૂલી જાય છે અને કપાળમાં ધડ દઈને બારસખાન ભટકાય છે. ખોપરી ફાટી જાય છે અને પોતાનો પ્રાણ નીકળી જાય છે. આટલું સોણું આવીને ઊડી ગયું. રાઠોડની આંખ ઉઘડી. શરીર પર જુએ તો રેબઝેબ પરસેવો નીતરી રહ્યો છે. મનમાં થયું કે હાય હાય, હું ભાગ્યો, હું રાજપૂત ભાગ્યો, મોતથી ડરીને ભાગ્યો. નક્કી મારા જીવતરને માથે કોક મોટું કલંક આવવાની આ અગમવાણી થઈ. તે પહેલાં તો મરવું ભલું. એમ વિચારીને બાપુ જોગાજી રાઠોડે લાંઘણો આદરી છે. માળા લઈને બેસી ગયા છે. રાજાજી ઊભા થયા. અડઅડ આખી કચેરી ઊભી થઈ. જોગાજીના ઓરડાના બંધ બારણા પર ટકોરા દઈને રાજાજી બોલ્યા, જોગાજી આવા તે વેન હોય? ગાંડા થાવમાં, એ સ્વપ્નાની વાત. અંદરથી જવાબ આવ્યો, બાપુ, રજપૂતનો દીકરો શું સ્વપ્નામાંયે મોતથી ભડકીને ભાગે? એને વળી સ્વપ્ન શું અને સંસાર શું? નક્કી મારા માવતરમાં કાંઈક ફેર પડ્યો હશે. હાય હાય, શું ભાગ્યો, હું ભાગ્યો? આખો ડાયરો હસી પડ્યો. રાજાજીએ જાહેર કર્યું, જોગાજી ન ખાય ત્યાં સુધી મારે અન્નજળ હરામ છે. જોગાજીનું મૂંઝાયા. લાખોને પાળનારા મરે તો જોગાને કેટલી હત્યા લાગે? નિસાસો નાખીને એણે સંભળાવ્યું, એક રીતે પ્રાણ રાખું, દરબારના એ જ હાથીને ગાંડો કરીને બજારમાં છૂટો મૂકું.
પછી હું એકલો એની સાથે લડું. એમાંની રસધાર ભાવું તો દેશ રાખું. બીજે જ દિવસે નક્કી થયો. નગરના નરનારીઓ ઊભી બારે અટારીઓ ઉપર ચડી ગયાં. નાથી મસ્ત બનીને છૂટલો. એની આંખમાંથી જાણે કે અંગારા ઓસર વીંધોળતો હિલોળતો ગજરાજ ચાલ્યો આવે છે. સામેથી આવે છે, ઝરે છે. એક ગરીબ માણસનું ખોરડું ધરતી ઉપર ઢાળી સૂંઢની અંદર એનું તોતિંગ બંગીદાસ રાઠોડ. ત્રણ ત્રણ દિવસના ઉપવાસ, શ્વેત વસ્ત્રો, હાથમાં માત્ર એક સુંવાળી કટારી એ નિર્જન સુમસામ બજારમાં સિંધલ દ્વીપના સ્વામીએ કાળા માથાનો માનવી નંદમાંથી આડસર ફગાવી દઈને કારમી શીશ દેતો હાથી સીધો ઘસ્યો. પણ શ્રેયો જાણે કે એના ચક્રવર્તી રાજ્યમાં ભાગ પડાવવા આવતો શત્રુ જોયો. રાઠોડને તો જાણ્યો કંઈએ ઉતાવળ નથી. મલપતે પગલે શાંત ચહેરે રાઠોડ જાણે કે કોઈ મહેમાનને બથમાં ઘાલીને મળવા આવતો હોય તેવી રીતે ચાલ્યો આવે બરાબર ચોકમાં ભેટો થયો. ગજર પોતાની સૂંઢમાં ઉપાડ્યા. લોકોની મેદનીમાંથી એ શબ્દ ઊઠ્યો. પછી જાણે કે કોઈના ખોળિયામાં કાઉ ન રહ્યા. આરસના લોકોએ શું જોયું? જોયું કે હાથીએ સૂંઢમાં લઈને રાઠોડને ગગનમાં ઉડાડ્યો. નીચે પડે તો ભૂક્કા થાય જરાક વાર હતી. ફસાયેલો જોગી પડ્યો, પડ્યો હાથીની પીઠ ઉપર કેવી રીતે? ઊભો હોય તેવો. પડતાં પડતાં જ હાથીના કુંભસ્થળમાં લાંબી કટારી હલાવી. એ કટારી તો કુંભસ્થળમાં પેસી ગઈ. સાથે જોગાની ભુજા પણ કાંડા સુધી ગરજના દેહમાં પેસી ગઈ. કટારીએ સોંસરવી જઈને બીજી બાજુ મોં કાઢ્યું. હાથી થંભી ગયો. લોકો અવાક, હાથી અવાક, જોગો પણ હાથીની ગરદન પર ઊભો ઊભો અવાક. શું બોલે? લુખી વાણી કાઢવાનો તો એ વખત નહોતો. કોઈ અમરવાણી, કોઈ ચિરંજીવી કાવ્ય, કોઈ અક્ષય તસવીર! ચૂપ ચૂપ! ત્યાં તો ક્યાંકથી નાદ ગાયો: કુંભાથળ વાઈ કસી, જોગારી જમદટ. જન્મથી દાઢ જેવી જોગાજીની કટારી હાથીનું કુંભસ્થળ ભેદી નીકળી. કેવી રીતે નીકળી? ઝરૂખા ઉપરથી લલકાર કરતો એ જયઘોષ ખુદ રાજાજીના ખુલ્લા કંઠમાંથી વછૂટ્યો.
હવાના અદૃશ્ય દરિયામાં હિલોળા ઉછાળતો એ સ્વર જાણે આઘે આઘે છેક સામે કિનારે ગરજી ઊઠ્યો. પણ ચરણ એક જ, બીજું ચરણ ક્યાં? દુહો પૂરો કોણ કરે? રાજાજીની છાતી ફાટ ફાટ થાય છે. ફરીવાર એ બોલે છે, કુંભાથળ વાઈ કસી જોગારી જમદટ. આકાશમાં નાદનો જાણે ગબારો ચડ્યો. પ્રણય ગગન પોતે જ શબ્દ ઉચ્ચારીને અનાદિકાળનું સૂનું જીવન સાર્થક કરે છે. પણ બીજું ચરણ ક્યાં? દુહો અધૂરો અપરો. બીજા ચરણની ઝંખના કરતા રાજાજી ત્રીજી વાર બોલે છે, કુંભાયળ વહુ કસી જોગારી જમદટ. એ ઉચ્ચાર શમી ગયો. સાગરને સામે કિનારે અથડાઈને જાણે પાછો વળ્યો. આકાશના પુમટમાંથી જાણે પડઘો પડ્યો. આખી મેદની ચીરીને સ્વર નીકળ્યો કે અષાઢી વીજળી કાળે વાદળ કટ. જાણ અષાઢી વીજળી જાણે કે કાળા વાદળને વીંધીને નીકળી. શાબાશ! રાજાજીએ ચરણ ઝીલ્યું. ફરીવાર, ફરી એક વાર. અવાજ જાણે કે ધરતીના પડ ભેદીને ફરીવાર આવ્યો, જાણ અષાઢી વીજળી કાળે વાદળ કટા. ફરી એક વાર, ફરી એક વાર આદેશ છૂટ્યા. ત્રીજી વાર એ ગુપ્ત સ્વર ગાજ્યો, જાણ અષાઢી વીજળી કાળે વાદળ કટ. શાબાશ, શાબાશ એમ ભલકારા દેતા દેતા રાજાજી નીચે ઉતર્યા. એ બોલનારનું કાંડું ઝાલ્યું. બોલ બચ્ચા, તું કોણ? બાપુ, જોગાજીનો નોકર છું. નહીં, તું રજપૂત નહીં. તું સાચું બોલ. હું તને માફ કરીશ, સરપાવ આપીશ. બાપુ, ચારણ છું. તું ચારણ? મારા સીમાડામાં ચારણ જાત જીવી શકે નહીં. તું ક્યાંથી? ઠાકોર? જોગાજી બોલ્યા, દેવીના દીકરાઓને બ્રાહ્મણોની શિખરણીથી તમે દેશવટો દીધો છે, પણ મારે તો જીવ સાટેનું નીમ છે કે દેવીપુત્રને રોજ મારા ભાણામાં જમાડવો. તમારી ધાકે આ છોકરાને મેં મારો રજપૂત બનાવીને રાખેલો, પણ આજ મારું કપટ ન ચાલ્યું. સરસ્વતીએ પોતાના પુત્રને પ્રગટ કરી નાખ્યો. જોગમાયા એ અભાગિયાની જીભ ઉપર ચડી બેઠી. એના માથે કાળનું છક્કર. બાપુ, ચારણ એના અન્નદાતાના વેણને વચ્ચેથી તોડીને ત્રાટકી ઊઠ્યો. બાપુ, સગી આંખે જોયેલા આવા પરાક્રમને એક જ લીટીમાં વર્ણવવાનું મૂલ જો આ માથું હોય તો એ માથું ક્ષત્રિયવટના નામ ઉપરથી હું ઓળઘોળ કરું છું. કવિતાને હૈયામાં દાબી શકાય એટલી દબાવી રાખી, પણ આજ જો તારા એક ચરણનો સામો પડઘો ન પડે તો જોગમાયા લાજે.
મારું જીવતર તો સાર્થક થઈ ગયું. હવે સુખેથી મારી નાખો. કોઢના ઠાકોરે બાહુ પસારીને ચારણને બાથમાં લીધો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.